હું રમણીકભાઈ કોટડીયા આજે એક નવો જ વિષય લઈને આવ્યો છું. મીણા કમિટીના રિપોર્ટથી બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદી શકશે, આ વિષય ઉપર આજે આપણે સ્પષ્ટતા કરીશું. આજથી દોઢ વર્ષ પહેલાં યાદ કરો, જે મારા જૂના મિત્રો છે એ બધાને ખબર છે, એ સમયે બાવીસ વોટ્સએપ ગ્રુપ હતા, એની અંદર મેં આ રિપોર્ટ મૂકેલા કે મીણા કમિટીના રિપોર્ટના આધારે મૂળ ખેડૂત ખાતેદારમાં સુધારો આવે છે અને આવ્યો પણ ખરો, અને ઘણી વ્યક્તિઓના પૈસા પણ બચી ગયા. અને મૂળ ખેડૂત ખાતેદાર જેની ખાતેદારી મટી ગઈ હતી એવી વ્યક્તિઓએ જમીન ખરીદી લીધી, એ લોકો ફસાઈ પણ ગયા છે આજની તારીખે, હજી એને છૂટવાનો કોઈ રસ્તો નથી. એને જે લોકો મારા રિપોર્ટને સાંભળી અને શાંતિ રાખી, મેં ઘણાને કીધું હતું વેઇટ એન્ડ વોચ, થોભો અને રાહ જુઓ, એ લોકો બચી પણ ગયા. આજે આવી જ એક નવી માહિતી આપવા જઈ રહ્યો છું અને એ છે બિન ખેડૂતો ગુજરાતની અંદર ખેતીની જમીન ખરીદી શકશે કે નહીં. આ માટે બરાબર સમજજો, છેલ્લા આ ચાલુ વર્ષની અંદર જાન્યુઆરી મહિનામાં મીણા કમિટીની રચના થયેલી ચાર અન્ય સભ્યો સાથે. આ કમિટીએ સરકારને એક પ્રાથમિક રિપોર્ટ જે છે આપેલો છે, જેની અંદર છે કે બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદે શકે એ માટે સરકાર સુધારો લાવે. યાદ રાખજો, એમાં ઘણા બધા કોમ્પ્લિકેશન હશે, માટે ઉતાવળા થઈને જમીનો ખરીદતા નહીં. ખરીદશે પણ શું થશે, એનું શું થશે એ પણ હું વિડીયોના અંતમાં કહેવા જઈ રહ્યો છું. પ્રારંભ કરીએ આપણે કે બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદી શકશે એમાં કેટલી સત્ય હકીકત છે અને એનું શું થશે, એના લાભાલાભ શું છે, મર્યાદા શું હશે, એ બાબતની હું તમને ધ્યાન દોરું છું. મીણા કમિટીનો રિપોર્ટ હજી સરકારે સૈદ્ધાંતિક સ્વીકાર્યો નથી. આ બાબતે આ બાબતે આંશિક સ્વીકાર કર્યો કહેવાય. જેમ કોર્ટના ચુકાદા આવે એમાં હોય કે આંશિક ચુકાદો જે છે આપવામાં આવે છે, આંશિક હકીકત સ્વીકારવામાં આવે છે, એમ આની અંદર જે આંશિક હકીકત છે. હજી આ કમિટીની ભલામણ જે છે કેબિનેટ સ્વીકારશે, એનો સુધારો થાય, મહેસૂલ સચિવ જે છે એનો પરિપત્ર બહાર ન પડે ત્યાં સુધી સ્પષ્ટ આ બાબતે કશું કહી શકાય નહીં. પણ મારો જેટલો અભ્યાસ છે અને મોટાભાગે આ અભ્યાસ મારો સાચો પડશે, આપ મારા ઓડિયોની લિંકને સાચવી રાખજો અને કેટલો સાચો પડ્યો એ સમય કહેશે, પણ મને વિશ્વાસ છે કે હું જે માહિતી આપું છું એમાંથી ઘણી બધી સાચી પડશે. એ છે બિન ખેડૂતો ગુજરાતમાં ખેતીની જમીન કયા હેતુથી ખરીદી શકશે? તો જેને ખેતી કરવી છે ખરેખર એ લોકો ખરીદી શકશે. કોઈ વેપારીઓ ખેતીની જમીન ખરીદી લીધી તો શું થાય? આજે જે ખેતીના ભાવ છે બે કરોડ, પાંચ કરોડ, દસ કરોડ, એ ખેતીના ભાવ નથી, એને કરવા માટેના ભાવ છે. ખેતીની જમીન ખરીદ્યા પછી કોઈ વ્યક્તિ એની અંદર સોલાર પાર્ક બનાવે. હવે બિન ખેડૂતે ખેતીની જમીન ખરીદી તો એ સોલાર પાર્ક નહીં બનાવી શકે. મૂળ ખેડૂત ઓગણીસો અઠ્ઠાવન વાળો જે હોય એ જ બનાવી શકશે. એવી જ રીતે એમાં બિનખેતી પ્રીમિયમ પાત્રવાળી પણ નહીં થાય, એટલે કે ખેતી એ ખેતી જ રહેશે, એની અંદર કોઈ પ્રકારના વધારાના બાંધકામ કરી શકાશે નહીં. દાખલા તરીકે હોમસ્ટે કરવો છે તો નહીં કરી શકાય. આજે આ ખેતીની જમીન ઓગણીસો અઠ્ઠાવન વાળી મૂળ ખેડૂતની જે હોય એ જમીનની અંદર તમે એને કરી શકો, સ્કૂલ કરી શકો, હોસ્ટેલ કરી શકો, એન્ટરટેનમેન્ટ ઝોન કરી શકો, મોટેલ કરી શકો. હાઈવે ઉપર નીકળતી હોય તમારે કોઈ પણ હાઈવે માટે કોમર્શિયલ ઉપયોગમાં આવે એવો ઉપયોગ કરી શકો, જેમ કે પેટ્રોલ પંપ કરી શકો. આવું કશું કરી શકાશે નહીં. જે બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદશે એટલે માત્ર ખેતી જ કરી શકશે. એવી જ રીતે ખેડૂત ખેતીની જમીન ખરીદી હોય, મૂળ ખેડૂત હોય તો પોતાની જમીનમાં ઓઇલ મિલ કરી શકે, મિની ઓઇલ મિલ કરી શકે, પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ કરી શકે, વેલ્યુ એડેડ એગ્રીકલ્ચર પ્રોડક્ટનું વેલ્યુ એડેડ માટે જે કરવું હોય એ બધું ખેડૂત કરી શકે છે. બિન ખેતી કરી શકે, પ્લોટિંગ કરી શકે, ઇન્ડસ્ટ્રીઝ પાડી શકે, પરંતુ જે બિન ખેડૂત ખેતીની જમીન ખરીદશે એને આવા કશા લાભ મળશે નહીં. એટલે એનો મતલબ એ થયો કે માત્ર ને માત્ર ખેતીના હેતુથી જ જમીન ખરીદી શકશે. તો પછી એને રાજકોટ સિટી એરિયાની અંદર ખેતી જમીન ખરીદવાનો કોઈ મતલબ નથી. જે જગ્યાએ લાખ, બે લાખ, પાંચ લાખના ભાવ છે વીઘાના, એટલે દસ લાખનું, પંદર લાખનું એકર હોય એવી જગ્યા જ એ ખરીદશે. મારા શબ્દો યાદ રાખજો. એને જો એક કરોડના ભાવે ખેતીની જમીન ખરીદી તો એ ખોટનો સોદો ગણાશે, કારણ કે એક કરોડના ભાવે ખેતીની જમીન ખરીદીને એમાં કાંઈ કાઢી લેવાનું નથી. મૂળ ખેડૂતોને કોકને પૂછી જોજો કે એ દસ લાખવાળી ખેતીની જમીનમાં શું કાઢી લે છે. તો બિન ખેડૂતો ખેતીની જમીન એટલા માટે ખરીદી શકશે કે જે ઓરિજિનલ ખેત, એની પાછળનો હેતુ આ છે, જે સાથણીની જમીન વખતે હતો. અને સાથણીની જમીનનો હેતુ મોટાભાગે માર્યો ગયો એમ કહેવાય, કારણ કે જેને સાથણીની જમીન આપવામાં આવેલી એની પરિસ્થિતિ જે આજની તારીખે એને એ જ છે. સાથણીની જમીનમાં ખેત મજૂરોને ખેતીની જમીન આપવામાં આવેલી અને ખેતી કરે, આપણે અન્ન ક્ષેત્રે સ્વાવલંબી થઈએ, આ હેતુથી સિત્તેરના દાયકામાં નિર્ણય કરવામાં આવેલો. ત્યાર પછી એ ને નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કરવામાં આવેલી. ત્યાં સુધી નોન ટ્રાન્સફરેબલ જમીન હતી, કોઈ વેચે તો એ શ્રી સરકાર થઈ જાય. અને પછી જૂની શરતમાંથી ટ્રાન્સફર થઈ અને બિનખેતી પ્રીમિયમને પાત્ર આજની તારીખે જે લખાઈને આવે છે, એટલે કે એને હમણાં મેં જેટલા હેતુ કીધા એ હેતુથી એ લોકો પણ એને કરી શકે, જેમ ઓરિજિનલ ખેડૂત કરી શકતો હોય એમ. એની બી ચાલીસ ટકા જમીન રૂડા સુડા મૂડા એરિયાની અંદર કપાતમાં જાય, રૂરલ એરિયાની આઠ ટકા કપાતમાં જાય. એટલે જૂના અને નવા બંનેને એ નિયમો સરખા લાગુ પડે, પરંતુ એને બિનખેતી પ્રીમિયમ ભરવું પડે. પ્રીમિયમની એમાઉન્ટ કેટલી હોય તો એના શરતપત્રકમાં જોવું પડે, દસ ટકા, પચીસ ટકા, શરત ભંગ થાય તો વધારે પણ હોય અને શ્રી સરકાર પણ થઈ શકે. આ બરાબર યાદ રાખજો. એવી જ રીતે બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદશે તો એના બેમાંથી એકઈને જે લાભ મળે છે એવા લાભ મળશે નહીં, એ માત્ર ને માત્ર ખેતી કરી શકશે. આનો હેતુ એ છે કે હજી પણ જે ખેત મજૂરો જેવા હોય એ ખેતીની જમીન ખરીદે, પણ આજે કોઈ ખેતીની જમીન ખેત મજૂરો ખરીદી શકે એવું નથી, એટલે વેપારીઓ આવશે ખાતેદાર થવા માટે અને એ ખેતીની જમીનનો ઇન્કમ ટેક્સમાં લાભ લેવા માટે થઈને ઉપયોગ કરશે. આ હેતુથી જ વેપારીઓ આવશે. પણ એ વેપારીઓ જો એક કરોડ, બે કરોડ કે પાંચ કરોડના ભાવે જમીન ખરીદી તો મારા શબ્દો લખી રાખજો, રાતા પાણીએ રોશે. માટે ઉતાવળા થઈ અને આ જે સમાચાર આવે છે એને માની અને બિન ખેડૂતો ખેતીની જમીન ખરીદવા માંડતા નહીં. અને હજી પણ વાર છે, જ્યાં સુધી ગવર્મેન્ટનો જીઆર ન આવે ને સ્પષ્ટીકરણ ન થાય ત્યાં સુધી રાહ જુઓ. હું રમણીકભાઈ કોટડીયા, આવી અવનવી માહિતી રમણીકભાઈ કોટડીયા યુટ્યુબની અંદર જઈને લખો એટલે રમણીકભાઈ કોટડીયાના ખેડૂતોને પ્રશ્નના જવાબ મળે છે. અને જે ખેડૂતોએ રેવન્યુની માર્ગદર્શનની આવી અવનવી જાણકારી જોઈતી હોય, એ સિવાય રેવન્યુની અંદર એન્ટ્રીઓ હેતુથી જેટલી માહિતી જોઈતી હોય એ મેં એમાં ચાલુ કરી છે અને હું ખેડૂતોને એ કાયદાની દ્રષ્ટિએ સ્વાવલંબી કરવા માગું છું. એટલે મારો એક શબ્દ છે કે ખેડૂતો તમારા વકીલ તમે જાતે બનો. એટલે એની અંદર રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શક લખશો એટલે યુટ્યુબની અંદર તમને આ જાણકારી મળશે. મારો આ ઓડિયો સાચવી રાખજો. એક વર્ષની અંદર તમે એમ કહેશો કે રમણીકભાઈએ કીધેલી વસ્તુ સાચી પડી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.